અત્યારે જે તમે જોતા હશો કે જે તત્વોની આપણે જે સૂચિ બનાવી છે એમાં અમદાવાદ શહેરમાં કુલ એક્યાસી લોકોની સૂચિ આપણે બનાવી છે જેમાં બૂટલેગર છે ત્રણસો ત્રણ જુગારવાળા એકવીસ શરીર સંબંધિત છસો સતાસી મિલકત સંબંધિત ચારસો ચોવીસ અને અન્ય બીજા ફોર્ટી સિક્સ એમ કુલ એક હજાર ચારસો એક્યાસી લોગોની જે સૂચિ બનાવી એમાં ઘણા બધા પાસામાં જઈ આવ્યા છે ઘણા બધા ઘડીપાર પણ થયા છે ઇન્વોલ્વ છે તો આમ તમે જુઓ છો તો છેલ્લા દોઢ વર્ષથી થોડો સમય મને થયો છે તો કોઈ એવા સેન્સેશનલ ક્રાઇમ નહીં જો આપણે સોલ્વ નહીં કરી શકે ક્રાઇમ છે તમે જુઓ તો ખાસા સારા કામગીરી કરી છે એક સેન્સેશનલ ક્રાઇમમાં ખાલી એક ખાડીયાની લૂંટ હું ગણું છું જે મેં અ મને લાગે 50 એક તોલા સોના લૂટીને ફાયરિંગ કરીને લઈ ગયા એ સિવાય બીજો કોઈ મને ધ્યાનમાં ન હતી કે કોઈ સેન્સેશનલ જેવો કેસ આપણે સોલ્વ નહીં કર્યા છે ક્રાઈમ બ્રાન્ચ ની કામગીરી ખૂબ જ પ્રશંસનીય રહી છે સીસીટીવી બીજો રાજકોટના જો તો અહીંયા હેક થયા અને અહીંયા આપણે ત્યાં હેક થયા ને આપણે સોલ્વ કરી દીધા ઘણો બધો કહેસુ અને જે આપના કોર પોલીસિંગ છે કોર પોલીસિંગ માં દાખલા તરીકે હું જ્યારે અહીંયા ડીસીપી ક્રાઈમ હતા ત્યારે દર સન્ડે

અહીંયા પણ સ્ક્ワડ જે હતા એ પણ દસ બાર વર્ષ પહેલા ગમેકો કારણ છે ઝોન વાઇઝ કરી દેતા એટલે પહેલા જ્યારે હું હતો ત્યારે કરફોર્ડ ચોરીનો સ્ક્ワડ હશે ચોરીનો સ્ક્ワડ ટેન્સ નેચર ને સ્ક્ワડ એ જુદા જુદા ઓર્ગેનાઇઝ ગેંગ સ્ક્ワડ એની જગ્યાએ ગમે કોઈ કારણ આપ જોતા હશે એવો નહીં કે ક્રાઇમ એટલે ઝોન વાઇઝ કરી દેતા ઝોન વાળા ના એ બધા કામ એ જ જુએ તો એની કરતા જે પહેલા હતા એના ફોકસ હોય આખા તારા તરીકે કોઈ ચોરી એવું નહીં કે એક ઝોનમાં ચોરી કરે તો બીજામાં નહીં કરે એટલે એ રીતે આપણે થોડું સ્ટ્રકચરલ ચેન્જીસ પણ ક્રાઇમ બ્રાન્ચમાં લાયા છીએ તો એ હેતુથી આપણે આજે ક્રાઇમ બ્રાન્ચમાં કુલ થ્રી ફિફ્ટી થ્રી ગુનેગારોને અહીંયા બોલાયા એને આપણે થોડું પૂછપરછ કરી થોડા આપણી પોલીસની ભાષામાં કીધું કે ભાઈ તમે થોડું ગુનાગોરી છોડી દેવાનું અને આવી પ્રોસેસ હવે દર સન્ડે અહીંયા ગુનેગારોને બોલાવીને એટલે એક તો ઓળખાણ થાય અત્યારે શું છે ને નવા જે પોલીસ છે એને રોડ પે ચલતા જ ખબર આવી જાય કે આ ચેન સ્નેચર છે અહીંયા કેમ ફરી રહ્યા છે પૂછી લે ભાઈ તમે અહીંયા શું કરો છો આવા સિસ્ટમ પહેલા હતા તો આપણે એને રિવાઇઝ કરવા એને રિવાઇવ કરવા માટે એક આ આપના એફર્ટ છે આ સિવાય અત્યારે જે બીજા જે પણ ચાલી રહ્યા છે પોલીસ ખૂબ જ એક્ટિવલી કામ કરી રહી છે ચાહે નાઇટ રાઉન્ડ હો કે બીજા ગુનેગારોને શોધવા પકડવા

થોડું જે છે ને કામ નું ભારણ પણ વધી ગયું સોશિયલ મીડિયા આવી ગયા ટેકનિકલ એનાલિસિસ થી સીસીટીવીઓ પહેલા જે બધું નહીં હતું એ નવા નવા ચીજો આવી ગયા તો કદાચ ફોકસ થોડું શિફ્ટ થઈ ગયું પણ આ પણ એક ઇમ્પોર્ટન્ટ છે એન્ટી વાયોલન્સ સ્કવાડ થતા હતા એટલે કોઈ પણ લુખાગીરી કરે બે ચાર ગુનાઓ કરે તો એને અહીંયા બોલાવીને એને પૂછપરછ કરતા ભાઈ તમે શા માટે આવું બધું કરી રહ્યા છો ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત આ પ્રકારનું આયોજન કરીને કોઈ કામગીરી કરતી હોય ના ના એ પહેલા પણ થતા હતા પેલા પણ મેં કીધું કે દર સન્ડે તમે જૂના થી માણસોથી પૂછશો તો દર સન્ડે ના રોજ અમુક અમુક ગુનેગારો ને બોલાવે અને એને બધા આપણા પોલીસના માણસો જોઈ શકે થોડું એ ભાઈ એમને તો ખબર પોલીસ વે ખબર હોવી જોઈએ કે ભાઈ કે આ ઘરફોડ ચોરી એ ક્યાં રહે છે એનો ઘરની પણ ખબર હોય જઈને ક્યાં રહે છે એના ઘરમાં કોણ કોણ છે એ શું કરે છે એની આવક શું છે કોએ થોડો એને એક્ટિવ થઈ શકાય કે આપણે ટ્રેડિશનલ પોલીસિંગમાં પણ થોડું આપણે હવે ધ્યાન વધારે આપવામાં આવશે. સૌથી આનો પ્રશ્ન છે પોલીસ દ્વારા જે કાર્યવાહી થઈ રહી છે ખાસ કરીને ગ્રામીણ તાલુકામાં થઈ રહી છે. સરકાર પણ કટીબદ્ધ છે આની ગંભીરતાને જાણવા માટે. મારું જો તમારી દ્રષ્ટિએ જો સંસાધન બળ વિશે આ પ્રકારની કયા કોઈ રોકવાના પ્રયાસો વધારે અસરકારક છે? જો જે ખાલી જગ્યાઓ છે છેલ્લા તમે જુઓ એક વર્ષમાં કે પંદર વર્ષમાં જેટલી ભરતી ગુજરાતમાં થઈ છે સરકાર દ્વારા જેટલી ભરતી પોલીસમાં થઈ છે એવી કદાચ ઇન્ડિયામાં શાયદ કંઈ બીજી જગ્યાએ થઈ હું પણ ભરતી બોર્ડનો ચેરમેન રહી ચૂક્યો છું લગભગ ચોવીસ હજાર જેટલા પોલીસ કોન્સ્ટેબલની તો મેં ભરતી કરી છે ચોવીસ હજાર એટલે કે ગુજરાતના બીસેક ટકા પોલીસવાળા એટલે તમે જુઓ તો યંગ ફોર્સ છે અત્યારે

જોઈ હતી હવે દર અઠવાડિયામાં બે વખત ડીસીપી એડિશનલ સીપી સુધી રોડ ઉપર પેટ્રોલિંગ તમે જોયા નહીં હોય તો જોયા છે પહેલા બધા તમે જોયા છે નહીં જોયા રૂટીન પ્રોસેસ છે ટીઆઈ સુધી રૂકડા એસીપી અને ડીસીપી સુધી પણ રોડ ઉપર નીકળી રહ્યા છે અને ગુનાખોરી આમ આંકડા મેં હું બહુ નથી તમે જુઓ તો ગુનાખોરી મેં જંગી ઘટાડો છે દો હજાર ચોવીસમાં તમને મેં આંકડા આપ્યો પણ આંકડામાં આપને નહીં જઈએ તો આ કેવી રીતે કરશે એ કેમ કે આ ગુનેગારો જે એરિયામાં હોય એ મેં જાય સુધી જઈ રહ્યા છે તમે ઘણા બધા ફોટો પણ જોયા છે હવે અમે ત્રણે ત્રણ ફ્રેન્ડ છે ત્રણ ફ્રેન્ડ પેકી એ કે કોઈ પચાસ રૂપિયાની કઈ રગજ થઈ હવે બે લોકો એ જેને ઓળખીતા છે ફ્રેન્ડ છે એને પટ્ટા મારીને બધા મારવાર કરવા લાગ્યા હવે એને બધું સોશિયલ મીડિયા પર કે ફરી લુખાગીરી શરૂ થઈ ગઈ હા અમે શું લુખાગીરી છે ભાઈ આ ત્રણ friend છે કોઈ આ first time પછી એમને પોલીસ કાર્યવાહી કરી FIR નોંધી કેવાનો મતલબ આ છે કે સોશિયલ મીડિયા પણ થોડું આપણે એ છે ને તરત જ આપણે response પણ કરી રહ્યા છીએ પહેલા તમે જુઓ તો પહેલા આપણે response નહીં કરતા હતા હવે social media પર પણ response કરીએ ને કાર્યવાહી માં જુઓ તો દરેક જગ્યાએ સુધારા થઈ રહ્યા છે ખરી છે reels બનાવે છે અમુક લોકો gangster ની અને એના પર કઈ રીતે cyber crime ની નજર રહે છે દેખો અમે કોઈ ગુનાહિત જણાશે તો પોલીસ કાર્યવાહી કરી રહી છે કોઈ રીલ બનાવે કોઈ યુ know કોઈ

શરૂઆતમાં બહુ વધારે લોકો મળતા હતા ખાલી ફોર્જરી અને ચીટિંગના કેસો કે અમુક સિવિલ કેસો લાગે કે અમુક એવું નહીં કે પોલીસના હાથો બનાવીને પૈસા પડાવવા માટે કે એવું પણ અમુક લોકો આપે બાકી કોઈ એવા હોય કે જેની ગુના બન્યા હોય કોગ્નિજેબલ ગુનો લીધો નહીં હોય એવું દાખલા નથી એવું એટલે કોઈ આવે તો અત્યારે છેલ્લા મને લાગે એક વર્ષમાં કોઈ મારી પાસે એવું નહીં આવે કે કોઈ ગુનો બને હોય અને પોલીસે આપણે પગલા લઈએ ઇન્ક્વાયરી પણ આપી છે એક બે શરૂઆતના હતા ઇન્ક્વાયરી આપી છે અમે અને દર વખતે સૂચના આપીએ તમે કોઈ પીઆઈ ને પૂછો કે દરેક ક્રાઈમ કોન્ફરન્સ ગુનો કોગ્નિજેબલ બને એફઆઈઆર પોલીસે નોંધવી જોઈએ એવું નહીં કે ખોટી એફઆઈઆર